ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનામાં બધા તહેવારની આપણે વાત કરી તો નાગપાંચમ પછી રાંધણ છઠ અને સાતમ. તો રાંધણ છઠ છે એમાં આમ ખાસ કંઈ એવું હોતું નથી કે જેના વિશે આપણે વાત કરી શકીએ, છતાં પણ બહેનો માટે એક તહેવાર જ છે. કારણ કે બહેનો જ્યારે સવારમાં ઉઠે ત્યારે એના રોજના કામ કરતી હોય ત્યારે એના મનમાં સતત એ જ વિચાર હોય, આજે તો રાંધણ છઠ, આજે તો રસોઈ બનાવવાની છે. અને એ માહોલ એ બોલીને જ પણ આખા ઘરમાં ઊભો કરી દે છે. ફટાફટ બધું જ કામ કરી બપોરની રસોઈ બનાવી જમણવાર પણ જલ્દી જલ્દી પતાવે છે. અને પછી નવરા થઈ એકાદ કલાકનો આરામ લે ત્યારે આજુબાજુમાં જઈને પણ પૂછીને આવે છે કે બેન, તમે શું બનાવવાના છો, તમે શું બનાવવાના છો, એવી વાત કરી અને 2થી 3ના ગાળામાં પાછી રસોઈ ચાલુ, રાંધણ છઠ ચાલુ. એટલા માટે કે હવે તો બધું ઘણું બધું અવનવું બનવા માંડ્યું છે. એટલે ઘરે આવી ફાફડા, તીખી પૂરી, ગળી પૂરી, જાડી સેવ, ઝીણી સેવ અને અલગ અલગ ફરસાણ પણ બનાવવામાં આવે છે. અને એક મીઠાઈ બને, મોહનથાળ અને આપણું દેશી જે છે એ બરફી ચૂરમું. પહેલાં ખાસ સાતમ આઠમમાં બરફી ચૂરમું જ બનતું, પણ હવે અલગ અલગ મીઠાઈ આવે છે તો ઘણા ઘરે બનાવે અને ઘણા તૈયાર પણ લાવે છે. અને સાંજ થતાં બધી રસોઈ આટોપી અને સાંજે ચૂલા ઠારવાના હોય. ચૂલા ઠારવા એટલે જે સાતમની વાર્તામાં ઉલ્લેખ છે એ પ્રમાણે શીતળાઈમાં રાત્રે આંટો મારવા આવે અને એ દાઝે નહીં એટલા માટે બધી રસોઈ બની જાય પછી ચૂલાને પવિત્ર પાણીથી છંટકાવ કરી અને ચોખ્ખો કરી નાખે છે, ધોઈ નાખે છે. અને પછી ચાંદલા કરી અને માતાજીની માફી માગી લે છે અને માતાજીને કહી દે છે કે મારી રસોઈ થઈ ગઈ છે, શીતળાઈમાં મેં ચૂલા ઠારી નાખ્યા છે. અને આવી રીતે રાંધણ છઠને ઉજવી અને બહેનો નવરી થાય છે. સવારમાં શીતળા સાતમ. શીતળા સાતમમાં એક વાત છે, એક પ્રણાલી છે, પણ એ પહેલાં ફરી રાંધણ છઠને લગતી બીજી વાત કે સવારમાં ઉઠી ફરી પાછા ચૂલા છે એને કંકુથી ચાંદલા કરી ચોખા ચોળી અને એને વધાવવામાં આવે છે અને કહે છે કે ભૂલચૂક થઈ હોય તો શીતળાઈમાં અમને માફ કરજો. અને ઘઉંના લોટની ગોળ અને ઘી નાખી કુલેર બનાવે છે અને પાણીનો લોટો, પૂજાની થાળી, કુલેર આ બધું જ તૈયાર કરે છે.
અને આજુબાજુની બધી જ બહેનો ભેગી થઈ અને ગામમાં અથવા તો ગામથી થોડેક દૂર જ શીતળાઈમાનું મંદિર હોય છે, ત્યાં બધી જ બહેનો સાથે મળી નવા કપડાં, નવા ઘરેણાં એવું બધું શણગાર સજી બધું નવું પહેરી અને શીતળાઈમાના દર્શન કરવા જાય છે. ત્યાં જઈ અને શીતળાઈમાની પૂજા કરે છે, નાગલા અને ચૂંદડી ચડાવે છે, 7 જગ્યાએ અલગ અલગ કુલર ધરાવે છે અને પાણીનો કળશ હોય એની પ્રદક્ષિણા કરી અને શીતળાઈમાની પાછળ, એટલે કે શીતળાઈમાનો વાહો આવે એ ભાગમાં એ કળશ રેડી દે છે. એ શું કામ કે શીતળાઈમા છે એ રાંધણ છઠના ચૂલામાં દાઝ્યા હતા, એટલે આ પ્રણાલી આજ પણ ચાલુ છે અને એનો ઉલ્લેખ આપણે સાતમની વાત કરીએ આમાં આવશે, એટલે તમને ખ્યાલ આવી જશે. આવી રીતે બધી પૂજા કરી નાના બાળકોને સાથે લઈ ગયા હોય એને બધાને પગે લગાડે છે અને શીતળાઈમાને પ્રાર્થના કરે છે, અમારા ઘરના અને અમારી આજુબાજુના બધા અને મારા સગાવાલાના બાળકોને સલામત રાખજો, સુખી કરજો અને હંમેશા એને આપત્તિથી બચાવજો. આમ કહી ઘણા બહેનો તો જ્યાં મોટું પટાંગણ હોય તો ત્યાં ગરબા પણ ગાય છે અને એક ઉત્સવ ઉજવે છે. આવી રીતે ધામધૂમથી પૂજા કરી અને બધા ઘરે આવે છે. ઘરે આવ્યા પછી એક કલાક છે એ ઘરમાં ઉત્સવ જેવો જ માહોલ હોય. પછી બપોરે જે રાંધણ છઠને બનાવી છે એ બધી જ ઠંડી રસોઈ જમવાની. સાતમના દિવસે કોઈ ચૂલો સળગાવતા નથી, કોઈ વસ્તુ ગરમ બનતી નથી, એટલે આખો દિવસ ઘરના બધા વ્યક્તિ ઠંડુ જ ખાય છે. એટલે કુલરની પ્રસાદી લઈ અને જે છઠની રસોઈ બની છે એ બધા શાંતિથી ભેગા મળી અને જમે છે. પછી આરામ કરી પછી ફરી બહેનો છે એ 3 વાગે પાછી બધી સમૂહમાં બહાર નીકળી જાય છે અને કોઈ એક જગ્યા નિશ્ચિત હોય છે ત્યાં બધી બહેનો ભેગી થઈ અને ગરબા ગાય છે અને બધા ભેગા મળી વાતું ચીતું કરે છે, ગરબા ગાય છે અને આનંદ કિલ્લોલ કરે છે. અને એવું 1-1.5 કલાક ચાલે પછી શીતળાઈમાની વાર્તા કરે છે. કોઈ એક વ્યક્તિ છે જે મોટી ઉંમરના પણ હોય છે, એ આ જે વર્ષોથી આપણી પ્રણાલી ચાલી આવે છે એ વાત શીતળાઈમાની છે એ વાંચે છે અથવા મોઢે વાત કહે છે અને બધી જ બહેનો હાથમાં ચોખા રાખી અને શીતળાઈમાની વાર્તા સાંભળે છે. તો હવે આપણે શીતળાઈમાની વાર્તા કરીએ.
એક ગામ હતું. એ ગામમાં એક ડોશીમા રહે અને એને બે વહુ રહે. જેઠાણી છે એ ધાર્મિક નથી, પોતાને ગમે એવું વર્તન કરે અને એને ગમે એમ જ રહે છે. જ્યારે નાની વહુ છે એ ઘરના કામ સંભાળે, બધી જવાબદારી નિભાવે, સાથે ધાર્મિક કામ પણ કરતી જાય છે અને ભગવાનને પણ ખૂબ માને છે. આવી રીતે પૂજાપાઠ કરતાં ધીમે ધીમે શ્રાવણ મહિનો આવે છે અને સાતમ આઠમના તહેવાર આવે છે. રાંધણ છઠને દિવસે આપણે વાત કરી એ પ્રમાણે રસોઈ કરી અને મોડી રાતે દેરાણી નવરી થાય છે ત્યારે થાક્યા પાક્યા એનાથી ચૂલો ઠારવાનો રહી જાય છે અને એનાથી સુવાઈ જાય છે. નાનું બાળક છે એને પોતાની પથારીમાં સાથે લઈને સૂઈ જાય છે. સવાર પડતા એ ઉઠે છે અને જોવે છે તો એનો દીકરો છે એ બળીને ખાખ થઈ ગયો હતો. મોટી રાડ નાખે છે. સાસુમાં દોડીને આવે છે, કહે છે, અત્યારમાં શું થયું? તો કહે છે, માજી જુઓ, મારો દીકરો તો સળગી ગયો છે. ડોશીમા એકદમ આક્રંદ કરે છે અને કહે છે, તારી કંઈ ભૂલ થઈ હશે. તો જોતાં એને ખબર પડી ગઈ કે તે રાંધી અને રાત્રે ચૂલો ઠાર્યો નથી, શીતળાઈ માની માફી માગી નથી, એટલે આ થયું. હવે તારા દીકરાને ટોપલામાં લઈ અને શીતળાઈ માના મંદિરે જા, એની માફી માગ અને કહે, મારા દીકરાને જીવતો કરો, મારાથી આ ભૂલ થઈ ગઈ છે. વહુ તો એકદમ ઊભી થાય છે અને ટોપલામાં દીકરાને લઈ અને પાણીનો લોટો હાથમાં લઈ નીકળી પડે છે અને રસ્તામાં જતાં જતાં બે ત્રણ જગ્યાએ એને ઊભું રહેવાનું થાય છે. પહેલી જગ્યાએ તો કહે છે, બે આખલા બાંધતા હતા. તો એ કહે છે, બાઈ તું ક્યાં જાય છે? તો એ કહે છે, હું તો શીતળાઈમાં આગળ જાઉં છું, મારો દીકરો બળીને ભડથું થઈ ગયો છે, એને સજીવન કરવા. તો કહે છે, ઊભી રહે, અમારું પણ એક કામ કર કે અમે આખા ભવથી આમ જ કેમ બાંધતા રહ્યા, અમે શું કામ બાંધ્યા કરી છીએ, એ કારણ જાણીને આવજે દીકરી, અમે છૂટા પડીએ. તો કહે છે, કાંઈ વાંધો નહીં, તમારું પણ હું પૂછતી આવીશ. આગળ જાય છે તો એક સરોવર છે, તળાવ છે. એ કહે છે, બેન ક્યાં જાય છે? તો કહે છે, મારો દીકરો ભડથું થઈ ગયો છે, શીતળાઈ માને ત્યાં મારા દીકરાને જીવતો કરવા જાઉં છું. ત્યારે સરોવર પણ કહે છે, બેન મારા વતી તું પૂછજે કે તળાવનું મારું પાણી કોઈ પીવે તો એ કેમ મરી જાય છે, મેં એવું શું પાપ કર્યું છે? તો તું કંઈ સારા ખબર લઈને આવજે.
તો વહુ કહે છે, કાંઈ વાંધો નહીં, તમારું પણ પૂછીશ. વધારે આગળ જાય છે તો એક ડોશીમાં બેઠા છે અને કહે છે, બેન ઊભી રહે, તું ક્યાં જાય છે? તો કે બોલો માજી, મારો દીકરો બળીને ભડથું થઈ ગયો છે, હું એને શીતળાઈ માની દેરીએ લઈ જાઉં છું, એ મને સજીવન કરી દે. તો ડોશીમાં કહે છે, પણ ઊભી રહે, મારે તારું કામ છે, મારા માથામાંથી હાથ નથી નીકળતો, એટલી મને ખજવાળ આવે છે, મારા માથામાં આંટો મારી દે પછી તું જાજે, લાવ તારા દીકરાને મારા ખોળામાં રાખું. વહુ કહે છે, કાંઈ વાંધો નહીં માજી, લ્યો મારો દીકરો સાચવો. અને એ તો એના માથામાં જોવે છે અને ઘણી બધી જૂ કાઢે છે. માજીને ઘણી શાંતિ થઈ તો કહે છે, વહુ તારું બહુ સારું થશે, લે આ તારો દીકરો. અને વહુ જેવી દીકરા સામે જોવે તો દીકરો તો દાંત કાઢતો રમતો થઈ ગયો. વહુને સમજાઈ ગયું કે આ શીતળાઈમાં છે. વહુ તો એના શરણે પડી અને ગદગદ થઈ ગઈ અને કહે છે, શીતળાઈમાં તમે મને નવું જીવન આપ્યું, મારો દીકરો ભડથું થઈ ગયો તો હું કેમ કરીને જીવત, પણ મારી ભૂલ થઈ ગઈ હતી, મેં ચૂલો નહોતો ઠાર્યો એટલે મને માફ કરી દ્યો, હવે એક પણ વરસ આવું નહીં થાય અને દર શીતળા સાતમે હું મારા દીકરાને તમારા દર્શન કરવા લાવીશ. અને શીતળાઈમાં અલોપ થઈ ગયા. અને પછી એ દેવળે જઈ શીતળાઈમાના દર્શન કરાવી કુલેરની પ્રસાદી લઈ અને ઘરે આવે છે. ઘરે આવી અને સાસુમાને તો ચાર આંખ થઈ ગઈ અને કહે છે, ઓહો આ શું થઈ ગયું, ચમત્કાર થઈ ગયો. તો વહુ બધી માંડીને વાત કરે છે. જેઠાણી ઈર્ષાળુ હતી, એને પણ એમ થયું ઓહો આવું પણ બનતું હશે, તો બસ એને તો ઈર્ષાથી કંઈ ગમતું જ નથી. આમ કરતાં વરસ ગયું. આવતા વર્ષે જેઠાણીને એમ થયું, લાવ હું પણ પ્રયોગ કરું, શું મારી દેરાણીને પ્રસન્ન થયા માતા તો મને નહીં થાય? એટલે એ પણ એના દીકરાને બાજુમાં લઈને સૂવે છે. રસોઈ પણ એણે જ બનાવી અને ચૂલો ઠારતી નથી અને સૂઈ જાય છે. સવારે ઉઠે તો દીકરો ભડથું થઈ ગયો હતો. તો એ કહે છે, ઓહો મારો દીકરો તો સળગી ગયો. ડોશીમાં પાછા આવે છે અને કહે છે, તું પણ જા, તારી દેરાણીને તો ચમત્કાર થયો, તું શીતળાઈ માને ત્યાં જા અને એને સજીવન કર. એ તો ટોપલામાં લઈને જાય છે. ફરી એ પાછા આખલા મળે છે અને કહે છે, અમારું આટલું કામ કરજો. તો એ કહે છે, ના ના, મારે એટલો ટાઈમ જ નથી, અને જવાબ દીધા વગર જાય છે. પછી સરોવર આવે છે અને ઓલા માજી પણ આવે છે, પણ આ તો સ્વભાવની બહુ ખરાબ છે એટલે સારી રીતે કોઈ સાથે વાત નથી કરતી અને શીતળાઈમાના મંદિરે જાય છે. બાળકને ત્યાં સુવડાવે છે, પોતાના દીકરાને સુવડાવે છે અને ખૂબ આજીજી કરે છે અને રોવે છે, પણ દીકરો જીવિત થયો નહીં અને એ રોતી રોતી પાછી આવી.
આવું બધું બનતા ઘરે આવી એ પોતાની સાસુને વાત કરે છે કે મારી સાથે તો આવું થયું. ત્યારે દેરાણી કહે છે, પણ તમે આખલા, સરોવર કે માજીની વાત સાંભળી નથી. ખરેખર એ માજી જ શીતળાઈમાં હતા. મેં એનું માથું ઠાર્યું હતું એટલે એણે મને કહ્યું હતું કે તે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો, અને એ આશીર્વાદથી જ મારો દીકરો જીવિત થયો હતો. પણ તમે કોઈને ધ્યાન નથી આપ્યું એટલે તમારી સાથે આવું બન્યું. તમે દિલથી માફી માગો અને પ્રાર્થના કરો, માતાજી મેં તો આવું જાણી જોઈને કર્યું હતું, પણ મને માફ કરી દો અને મારો દીકરો સજીવન કરો. ફરી પાછી જાય છે જેઠાણી અને આવું કહે છે. શીતળાઈમાં એને પણ પ્રસન્ન થયા અને એનો દીકરો પણ જીવિત થયો. અને દેરાણી છે એ તળાવનું અને આખલાનું પણ સમાધાન કરતી આવી હતી, એટલે એને શીતળાઈમાં સારી રીતે ફળ્યા હતા. તો બહેનો અને ભાઈઓ, આ હતી શીતળા સાતમની વાર્તા, જે જૂની વાત છે. આપણી પ્રણાલી છે એ પ્રમાણે આગળથી જ આ વાર્તા હાલી આવે છે, એ પ્રમાણે મેં તમને રજૂ કરી છે. તો ભાઈઓ અને બહેનો, આ વાર્તા તમને ગમી હશે અને શીતળા સાતમના દિવસે તમે સાંભળજો અને આપણે પણ ધામધૂમથી શીતળા સાતમ ઉજવીએ અને માતાજી આપણા બાળકોની પણ રક્ષા કરે. હવે આપણે કોઈ નવી વાત સાથે મળશું. તો ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ધરમ કરમ ચેનલના ભાઈઓ અને બહેનો, જય શ્રી કૃષ્ણ.